સુરતના ઉધના વિસ્તારમાં બંધ બાઇકના ગેરેજમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. આ આગની ઘટનામાં ત્રણ બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી, જ્યારે બે કોમ્પ્રેસર બળી ગયા હતા. જોકે આગ કેવી રીતે લાગી તે જાણી શકાયું નથી, પરંતુ ફાયરની ટીમોએ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ લુહાર ફળિયામાં આગની ઘટના બની હતી. મોડી રાત્રે 2:45 કલાકે ફાયર કંટ્રોલ રૂમમાં આગનો કોલ મળ્યો હતો. લુહાર ફળિયામાં આવેલા બાઇકના ગેરેજમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ આગ લાગતા ત્રણ બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી, જ્યારે બે કોમ્પ્રેસર બળી ગયા હતા. આ સાથે એક એક્ટિવામાં આગળનો ભાગ બળીને ખાખ થઈ ગયો હતો. આગની ઘટનાનો કોલ ફાયર વિભાગને મળતા ઉધના અને માન દરવાજા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. બંધ ગેરેજમાં અચાનક આગ કઈ રીતે લાગી તે કારણ અકબંધ છે, પરંતુ મોડી રાત્રે આ ઘટના બનતા જાનહાનિ થતા બચી ગઈ છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.
હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી, ઉધના ફાયર સ્ટેશન. આગની ઘટનામાં એવું હતું કે અમને ફાયર કંટ્રોલ તરફથી 2:45, 2:50 જેવો કોલ મળ્યો. અમે ફટાફટ ટર્નઆઉટ લઈ લીધો અને ઉધના 3 ખાતે એડ્રેસ હતું કે ઉધના 3 ખાતે દુકાનમાં આગ છે, તો અમે આવીને જોયું તો દુકાનમાં સળગતું હતું અને અંદર ત્રણ બાઇક અને બીજા કોમ્પ્રેસર પડેલા હતા, જેમાં આગ હતી.
ટોટલ કેટલો સામાન દુકાનમાં હતો, કેટલું નુકસાન થયું છે અને કોઈ જાનહાની ખરી આમાં?
હા, જાનહાની તો કશું કશું છે નથી. મતલબમાં દુકાન બંધ જ હતી અને કોઈ અત્યારે કામકાજમાં કોઈ હતું નહીં. એટલે ત્રણ બાઇક હતી અને બે કોમ્પ્રેસર જેવા હતા અને બહાર થોડી એક્ટિવા એક મૂકી છે, એમાં થોડું ઘણી ઝાડ લાગી હતી અને પાછળ જે એક ઘર હતું એમને બચાવી લેવામાં આવ્યું છે અને બાજુમાં એક દુકાન બીજી છે વેલ્ડિંગની, એને પણ બચાવી લેવામાં આવી છે.
Bureau report, S24 News, Surat.